આપને ઈસુની જય. પ્રભુ ઈસુ જ્યારે શિષ્યો સાથે હતા ત્યારે ઈસુ શિષ્યોને એક બાબતથી ચેતવે છે. ઈસુ કહે છે, ફરોશીઓ અને સદુકીઓથી ચેતતા રહેજો, એમના ખમીરથી ચેતતા રહેજો, એમના પાખંડથી ચેતતા રહેજો. લુક બાર એકમાં ઈસુ શિષ્યોને ફરોશીઓથી ચેતતા રહેવાનું કેમ કહે છે? એ જ ફરોશીઓ બધા જ નિયમોનું પાલન કરતા હતા, અઠવાડિયામાં બેથી ત્રણ ઉપવાસ કરતા હતા, સુન્નત કરાવતા હતા, જે અબ્રાહમ પિતાને ઈશ્વર પિતાએ આજ્ઞા કરેલી એ લોકો સુન્નત કરાવતા હતા. અને જૂના કરારના પ્રથમ પાંચ ગ્રંથો એટલે કે ઉત્પત્તિ, મહાપ્રસ્થાન, કર્મકાંડ, રણમાં, અનુસંહિતા, આ પાંચ ગ્રંથોમાં જેટલા વચનો છે એ બધા જ વચનો આ ફરોશીઓ મોઢે કરતા હતા. તમે એમને પૂછો તો ઓન the spot એ લોકો કોઈ પણ પુસ્તકમાંથી તમે કહો ત્યાં એ વચન તમને મોઢે બોલીને બતાવે. તો આટલું બધું આ ફરોશીઓ કરતા હતા અને તે છતાંય ઈસુ કેમ શિષ્યોને ફરોશીઓથી ચેતતા રહેવાનું કહે છે, એમના ખમીરથી ચેતતા રહેવાનું કહે છે? ફરોશીઓ પોતે તો નિયમ પાળતા હતા અને બીજાઓ પાસે પણ એ નિયમોનું પાલન કરાવતા હતા. અને આ આખી પ્રોસિજરમાં એક ભય હતો, એક ડર હતો. અને ઈસુએ શું કર્યું ક્રૂસ ઉપર? વચન કે છે કલોસા બે ચૌદ, ઈશ્વરે આપણી વિરુદ્ધ જનારું ખતપત્ર, ખતપત્ર એટલે કે છસો ને તેર નિયમો જે અનુસંહિતાના પુસ્તકમાં છે, એ ખતપત્ર જે આજ્ઞાઓને કારણે આપણી આડે આવતું હતું, એ ખતપત્ર, એ નિયમો એટલા બધા હતા કે માનવજાત એને પાળી ના શકે. ત્યારે ઈસુએ શું કર્યું? તેને રદ કર્યું છે, તેને ક્રુસે જડી દઈ આપણા માર્ગમાંથી હટાવી દીધું છે. અર્થાત કે આપણા માટે હવે એ છસો ને તેર નિયમો, એ સુન્નત કરાવવી, આ બધું જ પ્રભુ ઈસુએ આપણા માર્ગમાંથી હટાવી દીધું છે. આપણા માટે ઈસુએ જીવન અને અનંત જીવન, પ્રભુ સાથેના અનંત જીવનને મેળવવાનો માર્ગ આસાન કરી દીધો છે આ બધા નિયમોને ક્રૂસ ઉપર જડી દઈને. અને ત્યારે ગલાતિયા પાંચ છમાં એક વચન કહે છે, ખ્રિસ્ત ઈસુને શરણે ગયા પછી સુન્નત કરાવો કે ન કરાવો એ કશા કામનું રહેતું નથી.
પ્રભુ ઈસુએ આપણને આમાંથી મુક્તિ આપી દીધી છે. કે છે કે હવે સુન્નત કરાવો કે ના કરાવો કશા કામનું રહેતું નથી. પ્રેમ દ્વારા સક્રિય બનેલી શ્રદ્ધા જ કામ આવે છે. વચન કહે છે કે પ્રેમ દ્વારા સક્રિય બનેલી શ્રદ્ધા જ કામ આવે છે. અહીંયા બે શબ્દો છે, પ્રેમ અને શ્રદ્ધા. ઈસુએ જ્યારે બધા નિયમ અને આખી નિયમ સંહિતા ક્રૂસ ઉપર જડી દીધી, એના બદલામાં ઈસુએ આપણને બે જ બાબતો કીધી છે. ઈશ્વરને પૂરા મનથી, પૂરા હૃદયથી, પૂરા જીવથી, પૂરી શક્તિથી પ્રેમ કરો અને આખી માનવ જાતને તમારી જાત જેટલો પ્રેમ કરો. ઈસુએ જે બે આજ્ઞા આપી છે એ બંને આજ્ઞા જો આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો એકબીજા સાથે સંકળાયેલી છે. જો હું પ્રભુને પ્રેમ કરીશ તો હું માનવજાતને પણ પ્રેમ કરીશ. સાઉલમાંથી જ્યારે પાઉલ બને છે, એ ઘોડા પર સવાર થઈને સાઉલ જતા હોય છે, ત્યારે એ એમના ઉપર ઈસુનો પ્રકાશ પડે છે, એ ઘોડા પરથી પડી જાય છે અને એ પૂછે છે કે પ્રભુ આપ કોણ? ત્યારે ઈસુ શું જવાબ આપે છે? તું જેને રંજાડે છે તે. આપણે ખબર છે કે પાઉલ જ્યારે સાઉલ હતા ત્યારે જે જે વ્યક્તિ ઈસુમાં શ્રદ્ધા રાખતી હોય એ બધી જ વ્યક્તિઓને સાઉલ રંજાડતા હતા, જેલમાં પુરાવતા હતા, મરાવડાવતા હતા, મારી નંખાવડાવતા હતા. અને એ દરેક વ્યક્તિની અંદર ઈસુ છે. એટલે જ્યારે સાઉલ લોકોને રંજાડતા હતા ત્યારે એ ઈસુને રંજાડતા હતા, પ્રભુને રંજાડતા હતા. અને એટલે ઈસુ કહે છે કે જેને તું રંજાડે છે તે. હવે ઈસુ આપણને શું કહે છે કે ઈશ્વર પૂરા મનથી, પૂરા હૃદયથી, પૂરા જીવથી, પૂરી શક્તિથી પ્રેમ કરો અને માનવ જાતને પ્રેમ કરો. માનો કે કોઈ વ્યક્તિ ઈશ્વરને પ્રેમ કરે છે, તો ઈશ્વરને પ્રેમ કરનાર વ્યક્તિ એ માનવ જાતનો તિરસ્કાર કરી શકે, ખૂન કરી શકે, બળાત્કાર કરી શકે? એક વચન છે, એક યોહાન ચાર વીસ. એ વચનમાં કહે છે, જો કોઈ એમ કહેતો હોય કે હું ઈશ્વર પ્રત્યે પ્રેમ રાખું છું અને પોતાના ભાઈ પ્રત્યે દ્વેષ રાખતો હોય કોઈ વ્યક્તિ એમ કહેતી હોય કે હું ઈશ્વરને પ્રેમ કરું છું, રોજ ચર્ચમાં જઉં છું, ખૂબ પ્રાર્થના કરું છું, મારી આવકનો દસમો ભાગ દાનમાં આપું છું, ચર્ચની દરેક ધાર્મિક વિધિમાં હું ભાગ લઉં છું. એ વ્યક્તિ શું કહે છે? હું ઈશ્વરને પ્રેમ કરું છું. વચન કહે છે, જો કોઈ એમ કહેતો હોય કે હું ઈશ્વર પ્રત્યે પ્રેમ રાખું છું અને પોતાના ભાઈ પ્રત્યે દ્વેષ રાખતો હોય તો તે જુઠ્ઠું બોલે છે. પોતાની આંખ સામે છે એવા ભાઈ ઉપર પ્રેમ રાખતો નથી. સાઉલ શું કરતા હતા? લોકોને રંજાડતા હતા, જેલમાં પુરાવડાવતા હતા, લોકોને પ્રેમ નહોતા કરતા. પણ સાઉલ એ શાસ્ત્રના જાણકાર હતા. તોરા, પાંચ પ્રથમ ગ્રંથો બાય હાર્ટ મોઢે હતા અને જો કોઈ એનું ઉલ્લંઘન કરે તો એ શિક્ષા કરવા પણ તૈયાર હતા. શાસ્ત્રના પૂરેપૂરા જાણકાર. અહીંયા વચન શું કહે છે? પોતાના ભાઈ પ્રત્યે દ્વેષ રાખતો હોય તો તે જુઠ્ઠું બોલે છે. પોતાની આંખ સામે છે એવા ભાઈ ઉપર જે પ્રેમ રાખતો નથી તે જેને જોયો નથી એવા ઈશ્વર પ્રત્યે શી રીતે પ્રેમ રાખી શકવાનો? પ્રભુને આપણે જોઈ શકતા નથી. બાઇબલ વાંચીએ ત્યારે ઈશ્વર પિતા કોણ, પ્રભુ ઈસુ ખ્રિસ્ત કોણ, પવિત્ર આત્મા કોણ, એ બાઇબલના લખાણમાં આપણને ખબર પડે છે. પણ એ બાઇબલમાંથી લખાણ વાંચતા વાંચતા આપણને એ ઈશ્વર પિતા શારીરિક આંખોથી દેખાતા નથી. જ્યારે આદમ પાપ કરે છે, નગ્નાવસ્થામાં હોય છે, ત્યારે ઈશ્વર પિતા વચનમાં કહે છે ઉત્પત્તિ ત્રણ એકવીસમાં કે પ્રાણીનું બલિદાન લઈને આદમ અને હેવાને એ વસ્ત્રો પહેરાવે છે અને ઈશ્વર પિતા પોતાના પુત્રના બલિદાન દ્વારા આખી માનવ જાતને મુક્તિના વસ્ત્રો પહેરાવે છે. આ ઈશ્વર પિતાને આપણે જોઈ નથી શકતા. ઈસુ ખ્રિસ્ત મૂંગે મોંએ મારા ને તમારા પાપોની કિંમત ક્રૂસ ઉપર ચૂકવી દે છે. આપણી વિરુદ્ધ જનારું ખતપત્ર, નિયમ સંહિતાના છસો ને તેર નિયમો ઈસુ ક્રૂસ ઉપર જડી દે છે. એના લોહીમાં ઈસુ આપણા પાપો ધોઈ નાખે છે. પણ નરી આંખે આપણે આ જોઈ શકતા નથી. આ બાઇબલના લખાણ દ્વારા આપણને આ બધું જ પવિત્ર આત્મા કહે છે. ગલાતિયા પાંચ છમાં વચન કહે છે કે પ્રેમ દ્વારા શ્રદ્ધા સક્રિય થાય છે.
શ્રદ્ધા એટલે હિબ્રુ અગિયાર એક અનુસાર જેની આપણે આશા રાખીએ છીએ તેની ખાતરી અને જે જોયું નથી તેનો પુરાવો. આપણને આ બાઇબલમાં ઈશ્વર પિતા, પ્રભુ ઈસુ ખ્રિસ્ત, પવિત્ર આત્મા, એમણે જે કાંઈ કર્યું છે, કુમારી માતા મરિયમ, એમના પતિ સંત યોસેફ, આ બધું જ એ લોકોએ જે કર્યું છે તે બાઇબલમાં લખવામાં આવ્યું છે, પણ આપણને એ આંખોથી જોઈ શકાય નહીં. હવે માનો કે કોઈ વ્યક્તિ રેગ્યુલર ચર્ચમાં જાય છે, બધી પ્રાર્થના કરે છે, બધું જ ધાર્મિક કાર્ય કરે છે, પણ પોતાના સગા ભાઈ પ્રત્યે એ દ્વેષ રાખે છે, ગુસ્સો રાખે છે, કોર્ટમાં કેસ મૂકે છે. એક બાજુ એ એમ કહે છે કે હું ઈશ્વરને પ્રેમ કરું છું એટલે બધી આ ધાર્મિક બાબતો કરું છું, પણ બીજી તરફ પોતાના સગા ભાઈને પ્રેમ થતો નથી. અને ત્યાં વચન શું કહે છે? જેને જોયું નથી એવા ઈશ્વર પ્રત્યે એ શી રીતે પ્રેમ રાખી શકવાનો? એટલે કે આપણે ઈશ્વરને નથી જોયા, એ ઈશ્વરને આપણે પ્રસન્ન કરવા છે. તો વચન કહે છે હિબ્રુ અગિયાર છ કે શ્રદ્ધા વગર પ્રભુને પ્રસન્ન કરી શકાય નહીં. અને શ્રદ્ધા એટલે કે જે પ્રભુ, જે ઈસુ, જે ઈસુનું બલિદાન, જે ઈશ્વર પિતાનો પ્રેમ, જે પવિત્ર આત્માનો સાથ આપણે નરી આંખે નથી જોયો, પણ આપણને બાઇબલમાં કહેવામાં આવે છે એના ઉપર શ્રદ્ધા રાખવી. ઈસુ જ્યારે ફરોશીઓથી ચેતતા રહેવાનું કહે છે ત્યારે ઈસુ આ સમજાવે છે કે એ લોકો નિયમોનું તો અક્ષરશઃ પાલન કરે છે, એક કે એક જણ સુન્નત કરાવે છે, ઉપવાસો કરે છે, આવકનો દસમો ભાગ દાનમાં આપે છે, પણ લોકોને પ્રેમ કરવાની બાબત આવે છે ત્યારે એ લોકો માત્ર નિયમના પાલનને પ્રથમ સ્થાન આપે છે. ઈસુ નિયમોના પાલન પર ભાર મૂકતા નથી, પણ ઈસુ પ્રેમ કરવાની બાબતને ભાર મૂકે છે. કે છે કે તમારામાં શ્રદ્ધા ક્યારે એક્ટિવેટ થશે? જ્યારે તમે એ પ્રેમથી ભરાયેલા હશો, તમે ઈશ્વરને પ્રેમ કરતા હશો, જ્યારે તમે માનવજાતને પ્રેમ કરતા હશો. ત્યારે એક કરિંથ સોળ ચૌદમાં કહે છે, જે કાંઈ કરો તે પ્રેમપૂર્વક કરો. અને પ્રેમથી કરીએ છીએ ત્યારે એ શ્રદ્ધા સક્રિય બને છે.
માર્ક સોળ, ત્યાં ઈસુ કહે છે કે જેનામાં શ્રદ્ધા હશે એ ચમત્કારો કરશે, અદ્ભુતો કરશે, નવી નવી ભાષાઓ બોલશે. કે છે કે ઝેરી પીણું પીશે તો પણ એને અસર નહીં થાય. કોઈ બીમાર માણસ હશે અને આ શ્રદ્ધાવાળી વ્યક્તિ એના માથા પર હાથ મૂકશે તો એ બીમાર વ્યક્તિને સાજાપણું મળશે. તો ઈસુ કહે છે કે તમારામાં શ્રદ્ધા હશે તો આ બધું તમે કરી શકશો. તો આ બધું જ આપણે ક્યારે કરી શકીશું? ગલાતિયા પાંચ છ. પ્રેમ દ્વારા શ્રદ્ધા સક્રિય થાય છે. એ ફરોશીઓ કાયદા પાલન તો કરતા હતા, પણ પ્રેમના કારણે નહીં. શિક્ષા ન વેઠવી પડે અથવા પોતે મુક્તિને પાત્ર બને, મુક્તિ મેળવી શકે એના કારણે એ લોકો એ સુન્નત કરાવવી, છસો ને તેર નિયમો પાળવા, દાન ધર્મ કરવું, આ બધું કરતા હતા. પણ ઈસુએ પોતાના બલિદાન દ્વારા આપણને આ શીખવાડ્યું છે કે નીતિ નિયમોના પાલન નહીં, પણ પ્રેમથી શ્રદ્ધાને એક્ટિવેટ કરો. કેટલા બધા લોકો એવા છે કે જે બાઇબલના વચનો મોઢે જાણે છે, કડકડાટ બોલી શકે છે, પણ ત્યાં માત્ર રટ્ટો મરાયો છે, મોઢે કરવામાં આવેલા વચનો છે. જે પ્રમાણે સાઉલ કરતા હતા, બધું જ મોઢે એમને હતું, પણ પ્રેમ નહોતા કરતા, માત્ર નિયમોનું પાલન કરતા હતા ને કરાવતા હતા. ત્યાં ઈસુ આપણને શીખવાડે છે કે પ્રેમ દ્વારા શ્રદ્ધાને સક્રિય કરવાની. જ્યારે પ્રેમ કરીએ છે ત્યારે આપણે એ ઈશ્વરને પુરાવો આપીએ છીએ કે પ્રભુ, હું તને પ્રેમ કરું છું. જ્યારે હું પ્રભુને પ્રેમ કરું છું ત્યારે હું જેની સાથે રહું છું એ લોકોને, હું જે ઓફિસમાં કામ કરું છું એ લોકોને, હું જે સમાજમાં રહું છું એ લોકોને હું પ્રેમ કરું છું. વચન કહે છે કે પ્રેમ દ્વારા અનેક પાપોની માફી આપણને મળી જાય છે. મેં કીધું એ પ્રમાણે બંને આજ્ઞાઓ, ઈસુ આપેલી બંને આજ્ઞાઓ એકબીજા સાથે સંકળાયેલી છે. ઈશ્વરને પ્રેમ કરે છે એ માનવને પ્રેમ કરવાનો જ છે, અને જ્યારે વ્યક્તિ માનવને પ્રેમ કરે છે ત્યારે પ્રભુને એ ખાતરી કરાવે છે કે હું તમને પ્રેમ કરું છું. વ્યક્તિ જ્યારે ઈશ્વરને પ્રેમ કરતી હશે તો જેની સાથે એ રહે છે એને માફી આપી શકશે.
એની ભૂલોને દરગુજર કરી શકશે. કેમ? કારણ કે એ જીવતા પ્રભુને પ્રેમ કરે છે. અને ત્યાં રોજબરોજની આ કસોટી આવે છે કે જે પ્રભુને આપણે જોયા નથી, જે ઈસુના લોહીને આપણે જોયું નથી, એ ઈસુમાં શ્રદ્ધા રાખવાની છે, એ પ્રભુમાં શ્રદ્ધા રાખવાની છે અને એ શ્રદ્ધાને આપણા કર્મો દ્વારા, આપણા પ્રેમ દ્વારા પ્રભુને પ્રતીતિ કરાવવાની છે. એક કરિંથ ચૌદ ચૌદમાં કહે છે કે શ્રદ્ધા, આશા અને પ્રેમ એ ત્રણે ખૂબ સરસ છે, પરંતુ ત્રણેયમાં સૌથી શ્રેષ્ઠ પ્રેમ છે. જ્યારે આપણે માનવ જાતને પ્રેમ કરીએ છીએ ત્યારે આપણે પ્રભુને પ્રતીતિ કરાવીએ છીએ કે આ માફી આપીને, આ દરગુજર કરીને, એને હેલ્પ કરીને પ્રભુને પ્રતીતિ કરાવીએ છીએ કે પ્રભુ, હું તમને પ્રેમ કરું છું. કારણ કે વચન કહે છે ને, જે ભાઈને તું જોવે છે એને જો તું પ્રેમ નથી કરી શકતો, તો પછી જે ઈશ્વરને તે જોયો નથી એને તું કેવી રીતના પ્રેમ કરીશ? એટલે માનવ જાતને પ્રેમ કરીને આપણે ખરેખર પ્રભુને પ્રતીતિ કરાવીએ છીએ કે પ્રભુ, મેં તને જોયો નથી, પણ આ બાઇબલમાંથી પ્રભુ મેં તમને ઓળખ્યા છે અને પ્રભુ તમે આપેલી આજ્ઞા હું મારા જીવનમાં પાળું છું. અને આ રીતે શ્રદ્ધા દ્વારા આપણે પ્રભુને પ્રસન્ન કરી શકીએ છીએ. Thank you Jesus, praise you Jesus, amen.